ભક્તોને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય ભોલેનાથ. આજ રામનવમી હતી, ભગવાન શ્રી રામનો જન્મોત્સવ તથા અમારા સ્વામિનારાયણ ભગવાનનો જન્મોત્સવ આજ છે રાત્રે દસ ને દસ વાગે. અને બધાએ આજે ભેગા મળી અને આખો દિવસ શ્રી રામ ભગવાનનો રથયાત્રા નીકળી, એમાં હર્ષોલ્લાસ સાથે બધાએ ભાગ લીધો ઉત્સાહથી અને નિયમ ધર્મમાં રહેવું એવી બધી આપણે મનમાં ધારણા કરી અને એકબીજાને સહભાગી થવું અને ભગવાનના કોઈ પણ જન્મ હોય તો એનો હર્ષોલ્લાસ સાથે મનાવવા તથા નિયમ ધર્મમાં રહેવું. નિયમ તો કે સવારે નાહવું, ઉઠીને નાહવું, ભગવાનની ભક્તિ કરવી તથા મા બાપની સેવા કરવી, દુર્ગુણો આપણાથી હોય એ બધા કાઢવા, આ રીતે બધા નિયમ ધર્મ પાળવા. કુસંગીનો સંગ ન થાય એ ખાસ ખ્યાલ રાખવો. ત્યારે આપણે ભગવાન રામશ્રીમય બનીએ, ભગવાન શ્રી કૃષ્ણમય બનીએ, ભગવાન શ્રી રામ, ભગવાન શ્રી સ્વામિનારાયણમય બનીએ, બરાબર? તથા જેટલા નિયમ ને ધર્મ હશે તેટલો આપણે ભગવાન આપણી ઉપર રાજી થશે, બરાબર? તો આ રીતે બધું જો અત્યારે આ એક રવાડી અમારે આવી છે આજે યાર ઉત્સવ પૂરો કરીને જો જો જોઈ લો, જો જાય છે, જોયો અત્યારે ઉત્સવ પૂરો કરીને આવી છે. તો આ રીતે ધર્મપ્રેમી જનતાને બધાને ભગવાન શ્રી રામના જન્મોત્સવ, અવતારના જન્મોત્સવ મનાવવા. ચાલો, જય હિન્દ, જય ભારત, જય માતાજી, જય ભગવાન. ભગવાન શ્રી રામની આરતી ઉતરતી હતી, અત્યારે આરતી પૂરી થઈ છે. એટલા બધા ભાઈ ભક્તો જો અહીંયા ઊભા છે. ભગવાન શ્રી રામની આરતી થઈ ગઈ છે, બધા આરતી લે છે. જો શ્રી ગણેશજી, હનુમાનજી મહારાજ. અમારા ભાણેજો છે, રામ મંદિરે દર્શન કરવા આવ્યા હતા. લાઈટ થાય ને આગળ એલા. હવે અમે જઈએ છીએ સ્વામિનારાયણ મંદિરે, ભગવાન શ્રી સ્વામિનારાયણનો જન્મોત્સવ ઉજવવા. ચાલો, જય હિન્દ, જય ભારત, જય માતાજી, જય ભગવાન, જય શ્રી રામ.